મારે એકલા એકલા મથવાનું, શેઠ તો તાકતા જ નહીં. એકલા મારે માંથી મરી જવાનું, ભાગ તો એ લેવા નહીં. આ બાદે મજૂરનું કેવું છે, મજૂરનું કે મારે એકલા નહીં ખાવાનું, તમારે ખાવાનું છે. હજુ ક્યાં કેટલો હાથે ઉજ્યો છે, એ તો વરસાદે આવ્યો નહીં. આ ઉગવાનું ચાલુ કરી દીધું. થોડું એ નેદું ને પછી શેઠ હેઠ આવે એટલે કહું. જો જેટલું ખરું ઉજ્યું છે.
હા, મારી બાપની સોગન, આ ઓના બાબા આલી હોય મારા ખેતરને તો શું હાલ કર્યા છે, શું હાલ કર્યા છે. આ વગર વરસાદે કેટલી સાર કરી છે ઓને. અરે કરે છે શું સમજણ નહીં પડતી. આ પછી કે ભાગમાં કોઈ મળી નહીં, શું કંકોડા મળી? આ ઓમાં હું પાકે, ઓમાં હું પાકે, કો હારું આ થવા દે, આ થવા દે, આ થવા દે, આ કપાસને મોટો થવા દે. આ ચેવો હંતાઈ ગયો જોજી. હાય હાય હાય, મારી માની સોગન, આ હંતાડીને બેઠો છે. જવા દે, ચો ગયો આ પેલો બેઠો, ચો બેઠો છે. મારી માની સોગન, ઓને ખબર નહીં પડતી હોય આટલી કે આ બધું બળી ગયું છે, બળી. અને એને બેઠો છે. જવા દે. આહા, ક્યાં બેઠા એ લ્યો. આ ખબર નહીં પડતી, આ ઉજી હેડી ઉજી.
એટલે આ મજૂર લાવો કે આ મજૂર લાના બધું આ હરગાઈ મેલો.
એટલે આ મજૂર લાવો તો તને બાબા હું કા આલો હું?
કઈ એકલા મતી મરી જાવ લે હું.
એટલે વાયુ છે ને મથવું જ પડે ને, એમને પૈસા ગણવા આવી ગયો. ઉપર આલજો શેઠ, ઉપર આલજો શેઠ.
કે તમારો દોડો નમાવો પડે હોય તો મારે એકલા નહીં કોઈ સાટી બોધવાનું.
એટલે તને ખબર પડે છે કે નહીં? મેં તને બાબા આલ્યું છે, ચોથા ભાગે તારા મજૂર લાવવા પડી.
કે નવાઈ નહીં કરી વાવાલી, તમને જોડાવે એટલે આલ્યું છે.
એટલે તો જોર ના આવતું તો તમે રૂકા આલો, અમે ના કરનો તારે.
જો છે મજૂર લાવો એટલે કે જેસીબી આંકા બધું છે ફેંચી મારો બધું ઉખાડી.
એટલે આ ગોડા કેવી સમજાવો. એટલે મેં તને બાબા આલ્યું છે મગજની દહીં, તને ખબર પડે છે? આ જો, આ તું આમ સુનતે હાર્યું આમ સાફ કરે તાણી તો આમાંથી કોક પાકશે ને તને પૈસા આલે હું.
અલ્યા એકલો એકલો તો ના મરી જાઉં હું, મજૂર કરવો પડી તો મજૂર મળતા નહીં હોય, તમને ખબર નહીં પડતી?
હારે હું તાર ભાગના પૈસા આલે પણ મજૂર કરીને હારું કરાવી દે ને.
હા
જો હારો આવ્યો ને, એ આવ્યો ને, આયો એ આ ઉપર તાકજે.
હા હા, રાખું તાકું.
હારો આવે ને તો કશું દેખાય નહીં, કપા ઠોકાઈ જાય ને પતી જાય.
અલ્યા મોટર નાખી દઉં, પાણી પાણી પેલા ખેતરમાં ઘાલ દઉં, વાત કરો તમે.
કોણ ખર્ચો હાલશે?
તમારા વાંચમ.
એટલે આમ લે વોને તો ચિયો સમજાવવા ગોડો ગોડો આવો ભાગ્ય મળે મને. મારું કેવું એમ છે, તું મજૂર કરી આવજે, જા હું પૈસા આલે જા.
હું કોણ જાય મજૂર કરવા? કોણ મજૂર કરવા જાય?
એટલે તારે જવું પડે.
હારું નેદવાનું અમારે મજૂરી અમારે કરે તો અમે તો બીજે નોકરી ના જઈએ. મોજે ફેક્ટરી શાંતિ થોડી પાર્લેજી બાર્લેજી ખાવા મળે. આ હોય તો કોઈ કંકોડે મળતા નહીં.
તો સુકાવા આયા તા ઉપર લેવા તાણી. દોડો મજૂર કરવા હટજો, ભરજો હેડો.
હું કહું હે જેસીબી બોલે છે ના હારું.
હમ હમ લે ગોડા, જેસીબી ઓમાં ના જોવે તો પાઇપ લાઈન નાખવી હોય તો જો, તાર પાઇપ લાઈન નાખવી છે?
પાઇપલાઇન જોવાય શું કરે, આવશે નહીં?
અરે આવશે, હવે તૈયારી છે એટલી કહું છું. હેડ, આ વાદળા કરે, જો આ વાદળા કરે, ઊભો થા, હેડ મજૂર કરવા.
તો હું કહું મજૂર કરે તમે લગા નહીં દો.
સારું, જાજે જાજે ભાઈ, ઘડીક વાર ત્યાં દૂર જા.
આ પાવડો પકડો અને દોડો થોડો નમાવો પડશે, નકે એકલાનો કશું મળશે નહીં.
હા, એટલે તું તો નવો ભાજ્યો મને નવો, તું જાજી.
નવો છું તમારા નોકરી સમાજ ખોદતો તો હોય હવાનો.
મારી બાપની જોગન મને મારા સારો. તું જા, તું જા, તું જા, મજૂર કરતા જા.
આ જઉં છું, જાઉં છું અને મને અત્યારે ચારો પડી જાવ છો હોય.
એટલે તું મારો શેઠ છે કે હું તારો શેઠ છું? એટલે આવા ને આવા મળ્યા છે, મારે શું કરવું કો? એટલે અમે આ કર્યું હોત તો વાન હું કા બાબા હાલો આવશે મજૂર કરીને. એના મોંથી એવા પૈસા કાપું તું જો, એને ખબર પડે. સારું હાથે કર્યું તો વહેલા ગુજાજો તો સારું હતું. જવા દેશું, મજૂર કરીને આવશે તાણી વાત. મેલ મારી માની છોકરી, તું હાલ આવતો હોય ને તો આ બધું રમણ ભમણ કરશે.
ઓહો, પનોતી વળે છે પનોતી. જો મજૂર ના મળે ને તો એને ખેતરમાં ઓકો કરી દીધો ખાલી. એ ખબર નહીં પડતી રે?
શું ઢલબા, શું ખબર નહીં પડતી?
ત્યાં જાન ચાલ હોમાં હોમાં ધક્કો તમે.
પણ રસ્તો હતો ચોકન જવું તારે બીજા રસ્તે.
ત્યાં પનોતી ઓમ ઓહટીન જાકી, ઓહટીન જા ઓહટીન.
વાટીમાં આ રસ્તો અમાર તો.
લે રસ્તો તારા ભાનો નહીં હોય.
પનોતી તો તમે હો, મને ચમ પનોતી કહો?
અમે એના પનોતી લ્યા.
તો આવડા મોટા થયા તો બૈરું લાયો હજી સુધી?
લે ચારી હગું જો યાર, તું ધકી તો થાતું નહીં.
જોજો હેડો હેડવાન કરજો અહીંથી.
પનોતી કેમ છો મજૂર નહીં મળે તાર સીધા ઓકું થાય ભાઈ હોરાગી પાવ તેવું કા ધકી તાર?
મારા બદલે આવ્યો તે હું આવું ઈકણ તો રસ્તો હું તો હેડું ખરા.
લે રસ્તો તારા ભાઈ ની કોઈ ઠેલે હોય આઈ છે તો કી મોટા વાળી આવતા ડોફા હોય તો રાખ.
જો હવે મોટા હોય એટલે કોઈ કહેતો નહીં. જો હેડો.
જો ના થકે તો એને ઓકો કરી દઉં ખાલી. હા, એ તો પનોતીઓમાં થચો હો ને મજૂર મરચી નહીં મળે. ઓહો, આ નવી હાથમ હોમી થકે છે. એટલે એને કોમે લઈ જવા દે. અમે કશું ગામમાં કરતો નહીં, આખું ઓમથી ઓમ રખડે ને ઓમથી ઓમ રખડે, જવા દે.
અલ્યા કને કઈ લ્યા
અલા અલા લે કઈ મોનાલ કી યાર.
તો દલુબા શું કહેતા કો?
હા, લા મારે કપા નેદવાનો છે.
ઓહો,
ઓહો નહીં, કપા નેદવાનો છે એ. ઓહો નહીં ખબર કેમ તારે હું મિલો હેડી ઘેર લે.
પણ મારા ટાઈમ નહીં હાલ, મારા મિલો નહીં હતી, પણ જાવું બજાર.
લા બજાર જાય સોનું મનું કોમે હેડ.
ના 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 ના, કોમે નહીં આબુ અત્યારે મારે.
હું ના ના, અલ્યા મજૂરી આલે મફત તને નહીં કોમ કરાવું.
એટલે મારે જ મેં તો કીધું તમારે તો મફત કોમે આવું, હું તો જોકન જોયા કેમ પૈસા તો એ લઉં.
હા તો તમે કોઈ મફત તને કોઈ નહીં કોમ કરાવીએ તો યાર કી તાર.
હા તે મેં ચો ના પાડી. ના પણ મારા અત્યારે તો નહીં જાબુ.
લા ઘેર પર નવરા ગોમના ઘર ગણે એને કે સોનું મનું કોમ હેડ.
ઓહો, સીધા ચોથી મળ્યા અત્યારે અત્યારમાં મગજ ખાવા અસલ કોમે હેડ્યો તો હવે.
શું અસર કોમે હેડેલા તું?
એ તો તમને ના કહેવાનું હોય હવે.
એટલે આ કોમે હેડો તો કોઈ હગું કરાવે ના કે જિંદગીમાં વાઢા પડશો લે તમે.
ઓહો, જો કઈ હેરા પૈણા નહીં, એને કોઈ બૈરું હાલતું નહીં, મને પૈણાવા નીકળે. અરે
શું કહેતો તું હાલે હમણાં?
લે તમને કોઈ બૈરું હાલતું નહીં. આ મારાથી મારા તો હજી નાની ઉંમર ને તમે તો તમે ઘંટા થયા, તમને કોઈ બૈરું હાલતું નહીં.
આ તેમાં જ કહું હું લે, ઉંમર જતી રહે તો પછી કોઈ નહીં હાલે લે.
લે તમારી વાત કરો હેડો, જો તમારે જે કોમે જતા હોય.
તારા કોમે આબુ કે નહીં આબુ?
ના મારે નહીં આબુ તમારે તો કોમે.
અલા હેડકી યાર, હું લો પીવી યાર.
ના ના ના, મારો તાર કોમથી હેડ્યો.
એટલે હારો લે, ભૂસે મરી જાહો લે, ભૂસે મરી જાહો યાર. હેડકી હું કઈ હાથ જોડી યાર, કોઈ મજૂર નહીં આવતો એટલે કહું.
મારે આબુ નહીં. તમે ત્યાં તમારો જો ગામમાં પેલા બે હજી પેલા કાળું ને નહીં, એ બધા એ ગામમાં એ.
ક્યાં કાળું? એટલે કાળું મેલે સાલે, તારે આબુ કે નહીં આબુ કેમ ખાલી?
ના મારે તો નહીં આબુ, મારે કોમે જવાનું કોઈ.
અલ્યા 300 રૂપિયા તો જ્યાં ગામમાં 200 ચાલી.
300 ના 500 હાલે ને તો નહીં આબુ તમારે તો કોમે મારે.
હેડકી યાર, હું લો પીવી યાર.
ના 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 નહીં આબુ તમારે તો કોમે મારા.
યાર
આઈ ગયા હો.
આ નવરી હાથમ તો મોનતી નહીં. હવે ચો જાવું મારે? તો પનોતી ટચ્યો નહીં એટલે બધું થાય. હા, એ પનોતી હાથમાં ને કોણ ન પટ્ટા લાલ કરી નાખું છું એના.
હે કાળુભા, શું કરો?
હો. એટલે હાલ જ આ ટ્રેક્ટર હજી સીડીને જો ને નવરો બેઠો શું કરે તાણ? કોઈ કોમ ધંધો છે નહીં.
અમારે નહીં કોમ ધંધો, એટલે ફરતા ફરતા બધા ખેતરમાં આટલે આયા.
તે શેતરના શેડા ગણવા જતા શું હોય?
શેઠ કોઈ શેઢાઈ ગણતા હતા ને કોક વળી શેદડા ને લેબડા ને ગણતા ગણતા આયા.
એટલે વેખવા નીકળ્યો છો
નરવા બેઠા એવું કરી દઈએ.
નક્કી ના હોય.
તમે? નવરા બેઠા નખોદ વાળા એવા છો. બોલો બે બે.
એ શું કરીએ હવે?
તો ચોક ધંધો ગોત્યાલો હળો તાણી આજનો દાડો.
ધંધો તો હવે હું તો ચો ગોતવા તો ધંધો હોય. આ નવરો
આપણે કોઈ બી હો ટાઈમ પાસ કરીએ આપણે.
હો બે
બે ઠબાવો તા શું કરશો?
હા હા,
હવે તો પોણી પોણી પાવ ચા નહીં પૂછે વગડે શું લે ચોય લાવું.
ના ના,
હોટલ ઉપર લેતા આવો છો.
પાવાળા ગમે તેથી લાવી.
ઓહો, જો કે ગરમ ખાવું માજીને ખાવું હોય તો બધું ભેગું કર્યું હોય ને તો કશું ના મળે હોય વગડે.
અને આ પેલું કોણ આવે?
શું?
આ પેલું કોણ આવે?
ઓહો, આ તો પેલા આઈડિયા નહીં
ક્યાં પેલા
ઢોલું બા.
આ કાળો,
આ ઢોલુભાઈ.
હા,
એ કાળો શું કરી
બેઠો છું.
હેરકી કો અમે હેરકી એમાં ખેતરમાં યાર.
શી વાત કરો? આ કાળો ના પડી જાઉં હું અહીંયા આવતો?
તારે તો કાર્ય ધાબા પડી તાર.
જો આ હવે લસણ છે. અલ્યા અમે તો ધાબા નહીં પડતા તોય અમે તો પૈણ્યા છીએ, બરાબર?
હા
અને તમે તો હજુ અઢા ફરો ધાબા પડી તોય.
યાર, તેમાં કોઈ હે તું ખેતરમાં હે મજૂર તારે ચોક મેર પડી જાય યાર.
મારે તો નહીં આબુ હોય ને આબુ લઈ જાઓ.
કેમ નહીં આબુ એટલે?
નહીં આબુ વળી શું કરે?
એટલે હાલો કી લે, કોઈ મજૂર મળતા નહીં. એક તો પનોતી ઓબો ધચ્યો અને પેલો નવી હાથમ.
એ તો કોશેરે બોલું કોઈ ના હોય, હું નવરો જ છું, હવે હું કોમ જ ગોતી રહ્યો.
લે કાળું મજૂરી આલો એ મફત તમે નહીં કોમ કરાવું મારે.
પણ આ પ્રેમથી કહેતા તો હવ આવો ધોળીને, આ તમે આવીને સીધા કોશેરેમાં બોલો પણ બાપો આવે.
તાર તું કહે કે મારે હું કાળો પડી ગયો, કાળો તો તું સી.
એ તો મજાક કરતો તો.
લે ઢોલુભા, મજૂર લઈ જાઓ તો હમું બોલવું પડે.
ધારો કે હારો કે
તાણ
ગરજ છે તમાર.
ગલત છે તેમાં આવ્યો ને હું કદી ના આવું તમારે ફાઇલ લ્યા.
તો તમે તો કાળો ને ધોળો ને પીળો ને લીલો કહેવાનું ચાલુ કર્યું. બોલો
પણ હેરો કે હેરો કેવું હલો પીવો યાર.
હા હેડો આવીએ હેડો.
આ પેલા બોલાવો, પેલા નવી હાથ હું નોમ
તો સરવણીઓ.
સરવણીઓ.
હું કહેતો તો રહ્યો.
ના પાડી જો.
હા હેડો, હું લઈને આવું એક કમરથી પોકમ.
એ આવો ખેતરમાં જુઓ, હું જાઉં.
હા તમે હેડો, મેં આવી.
જલ્દી આ વાતો ના કરતા પા.
ખેતરમાં પગ મિલે ને પછી તમારો હક લાગે, હાલ ના લાગે.
હા,
તમે નીકળો, હું પેલા લઈને આવું.
ના ના, આ તો ખાલી કીધું.
હા
હાલ તો તમારે અમારે પગ ખૂંદવા પડી.
એટલે આ તો ખાલી કીધું.
આ નીકળો.
સારું.
હવે નીકળો નીકળો.
લોબુ ખેંચ છે ને નિહારવાન કરો છો ને મને. હું પેલા ફોન કરું સરવણિયાને. હલો
હે
સરવણ, તો લ્યા
એટલે કાળુબા હું કરું કેજો યાર.
ક્યાં શું થયું?
અલ્યા જતો તો બજાર કોમથી જતો તો, અને પેલા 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 નહીં યાર ખેતરમાં પેલા ઢલુબા.
હા અલ્યા પણ હું ઢલુભાની વાત કરતો કે ઢલુભાને અહીંયા જવાનું હો પેલો કપા ખોળવા, બરાબર? તે કીધું તને લેતો જો કંગા સંગા અમે નવરો ફરે.
ઓહો તમને મળ્યા? અરે યાર તો મારું મૂળ મહી નાખ્યું જવાનું યાર બજારમાં.
હાર શિયાળ મેલ હેડ, હવે તો બધું જવા દે, અમે આપણે પૈસાની જરૂર તો છે જ ને, મજૂરી કરવી પડે ચોમા બેઠું.
હા પૈસાની તો જરૂર છે.
તે શું કહું, તું સીધો 100 ગમાય એ બેઠા મેં. હો હોવે હું 100 ગમાય મારે ખેતર રહ્યું ને એ આય, પછી આપણે જઈએ હંગા સંગા.
એવું એમ ને પહોંચી ગયા? એ હા રડો.
હો જલ્દી આય.
હા હા
પછી આપણે જાશું હોય છે.
ના હંગા થા લઈને જ જઈએ કે આવે તો.
હોવા હોવા આવતો હશે.
હા આવ્યો.
આયો અરે આવો બે નવરા છીએ, એમ કરો તા.
તમે બધા તો જો બેઠા હો લે હોય કાન તૈયાર થઈ તેમ બેઠા હો. અલ્યા પેલા ઢોલું નહીં યાર, હવાર હવારમાં યાર આવેલો હું હેડેલો બજાર, અને મન કે તારે કોમે આબુ જ પડશે.
હા હા
એટલે હું કહું હું તો બજાર હેડ્યો, તો ઢોલું તો મોના જ નહીં વખડે, મારે તો કોમ ના થયું યાર.
હવે થઈ જા,
પણ હવે ઢોલું સમજાઈ દીજો, અત્યારે જેમ બોલે નહીં પાવ.
નહીં બોલો હેડો.
મેં કીધું કે તમારે ને અમારે પગ ખૂંદવા પડી.
હા એ સાચી વાત છે, એને ગરજ ચાલ્યો હટજો હેડો.
તો પછી તાન
લડો
અને વાત કહું, ડોનજી નક્કી કરીએ ને,
દોનજી તો જે ચાલે યાર છે કે એમાં શું નક્કી કરવાનું?
મને 300 કીધા હતા ને 300, પછી 250 આલીને ના ઉભો રે.
300 ચાલે જ છે તો નહીં હાલે.
300 ચા પાણી નાસ્તો બધું કીધું.
ઓહો હેડો હેડો.
તો મજા આવી ગયા.
શેઠ તો નાહી જાય લ્યા, ખબર હતી શેઠને કોમ નહીં લ્યા, એ જતા રે, મને ખબર હતી એને તપે છે. અને આ બધું આ મારા હિસાબે બધું પૂરું કરી નાખ્યું છો ખાલી. હાય.
ના નેદમન કેવું હો?
ઓહો આ બધું આપણે કરવાનું હોય.
તારે
ઓ ઢલુબા અલ્યા તાણી,
હા આવી ગયા તમે લ્યા. હા તો તમે ના પાડતા હતા લ્યા.
અલ્યા હવે મારો ભાઈબંધ આ કાળો એટલે મન કે તારા આબુ પડશે.
તો પેલા મોને મને મોની ગયા હોય એટલે કે આમાં અડધું ખેતર પટી ગયું હોય.
તો જો કાળો કાળો સમજાવજો હજી કહું.
હા હા,
ઢોલુબા શાંતિ રાખો અને કોઈક મજૂરી આવે ને તો વધારે પડતું ના પેલું કરાય.
એટલે આ કાળું મને કેવું કહેતા હતા.
એ તો કી બધું ભૂલી જવાનું હોય.
લે તમે ઘરે
જે નહીં આબુ કોમે જાય હું તો હેડો તાણી, હું તો જતો રહ્યો પાવ હાલ જ હમણાં.
એટલે ભૂલી જવાનો હવે.
હા, મારને લ્યા.
મારે તો કેમાં ફેક્ટરી હેડી.
હા, હોય એટલે હવે હું કહું.
હા,
લો તા લાવડ પાવડા બાવડા લો, હું તો લઈને આવ્યો.
આ બે પાવડા પડ્યા, આ કદારી પડી, આના બધું ક્ષેત્ર તમારે નેદવાનું છે.
અને હું કહેતો તો આ આટેડો જ લેવાનો ને ખાલી.
તો બીજું તો શું દેખાય? હીરા મોતી તને દેખાઈ લ્યા હોય.
પછી આ જો આટેડો પછી ઓના પૈસા થાય અલગ પા.
અલ્યા એવું ના હોય લ્યા,
અરે કાળબા સાચી વાત નહીં યાર.
લે નેદા મારે મોય આવે લ્યા યાર.
એવું?
તો પૈસા
આપણે હાટડો નહીં કરવાના, આપણે પાડી પાડી સુકી કરી ઘેર.
મારે ચોખ્ખું જોવે,
ઓહો,
પલસ્તર જેવું, પલસ્તર જેવું.
થઈ જા
હા, પાવડા હાલો ને તમે.
શું કીધું?
થઈ જા.
અલ્યા કદારી પકડ.
અલે લે તું.
કદાડી નહીં, આપણે તો પાવડો.
હા, મને આલો કદારી.
જો કપાનો એક ડોકો કપાનો છે ને તો એક રૂપિયો નહીં હાલ વરાગી પાવ.
પેલો પાવડો આવ્યો.
પા હું કહું તરત કોમ થઈ રે રોકડા.
હા યાર, રોકડા કેશ કેશ કેશ. આ જો થપી લાવ હિંસા લાગે તું તાર. હા નહીં ફોટા પર નહીં આવે.
હા
જો જલ્દી મંડી પડો, મંડી પડો, હાલો જલ્દી જલ્દી નાખો લ્યા.
હા હા, લ્યો અડજો ભાઈ.
મારે ધોધ પડતે પેલા કમ્પ્લેટ જોવું કીધું.
હા હા, એટલું કરશે કે હોશ કરતા બધું કમ્પ્લીટ ના હોત.
એટલે કાવ ન્યા ગયા વાતો કરે ટાઈમ ના કરતું યાર, એક રૂપિયો નહીં હાલ પાવ.
અલે તમે છે બે એ
શેતો જતા રહ્યા ઘેર, મજૂર આવી જશે. હવે હું કરું આરામ અને મજૂર પાસે કોમ કરાવું છું. શાંતિથી આ ટાટા સોલે જલસા લીલા લેર ગીરવ.
એ આ રહી ગયું, દેખાતું નહીં, રહી ગયું.
એ કને કઈ એ
તને કહું તને,
તું કોની ભાઈ તેણી જેવડું આવી ગયું નહીં ચકડું?
એટલે કુણ હું એટલે કોમ કરવા ચોકણા આય તું?
કે ભાઈ હવે તને મારે ચમ ચમ સમજાવું યાર. હવે ને ચકડું હવે કાળું ના આપણે સલાહ હાલવા આવી ગયું. ચોથી આય, ચોથી આય ભાઈ તું.
એટલે તને બોલતા નહીં આવે, ભમી નાખ્યો હમણી.
પણ તમે કોણ હો?
એટલે કુણ છી એટલે કોમ કરવા તમે આ કયા ક્ષેત્રમાં આવ્યા છો તમે?
એ ભમાવાળી તો નેકળ સોની મોને ચેક કોમ કરે ને કે મારા શેઠ બોલ છે હમણાં તને ખબર પડે નેકળ હતી
અલે
અરે શેઠ કયો તમારો?
હા, શેઠ છી.
હા, અમારો શેઠ તો પેલા ઢલુભા નહીં, ઢલુભા એટલે અમારા શેઠ ઈ તું જતો રે, અમને કોમ કરજે તા બાદે અમને બોલશી જતો રે ને યાર.
હા, એટલે તારા ઢલુનો શેઠ હું છું.
ઓહો,
એમ ના માનવાનું હોય કોકનું આપડે.
જો કે શેઠ બનવા આવી ગયા, જો કે અરે શેઠ બનવા હજી સી, હજી તો આ આવડા ચકડા લે અને શેઠ કે મી શેઠ.
એટલે ભાઈ આ મારા બાપ દાદાનું છે, મારા બાપ દાદાનું.
યાર તે જેવડા છે
અરે આ ભાઈ હું લે આ ચોથી આયા યાર, ટાઈમ પાસ કરવા યાર જાને યાર.
લે, આમાં તો ઢલું હોય લાયો કોમ કરવા, તે એનું ખેતર છે.
તાણા
આ જો જો એ ઢલુ.
ચાલુ તો અમારું આ મેલીન જો કે આર્યું ફટાફટ કામ કરી લેજો અને હું આવું છું.
હા,
ચા પાણી નાસ્તો લઈને.
એના દેદાર દેખાય છે ખેતરના માલિક હોવાના. હે
એટલે ભાઈ સાચું કઉ છું.
હવે આ વનસ કેવી શેઠ માનવા ભાઈ.
હારું હારું, તમે કોમ કરજો, ચી મકાજો.
ચાલુ આમ જે ઓમ ઓમ.
આમ જો.
ઓ યાર જા ને યાર ભાઈ તું યાર.
આ કોમ કરો, કોમ કરો તમે હો.
આઈ જાય શેઠ બનવા વાયકન. પેલા ઢલુપાનું કોકનું શેતર રંગ કે અમી શેઠ.
અલ્યા ભાઈ સાચું કહું છું.
ઓહો, એ તો આવી ત્રણ વાત. જો હેડો.
જો જો,
નહીં એમાં શેઠ બનવું કોઈ કોઈ.
આ તમારે ઢલું આવે એટલી વાત તો જો ઢલું હું હોકતા હું હાલ ચોક તો હસી યાર. આ તો કેવા આરામ પર છી. એ તારો શેઠ શું?
કયો હલ્યા કેવું હોય શેઠ હોય તો
આ ચોમ પડ્યા છો ને પેલા મજૂર જોડે કોમ કરો છો ને હું લઈને જાહો?
ત્યાં ગમે તે લઈ જાય, તારે હું લ્યા દે પણ
અલ્યા તારા વાળી કોમ કોમ કરતો કોક ભાડે ન તો.
શેઠ વાત તમે વાપરી લો, તમારે નેદાવાદે કોમ રાખવા હું કરું કે મજૂરી કઈ તો તમારો ફરક પડે.
અલ્યા મને કોઈ ફરક નહીં પડતો, પણ તું હું લઈને જાય હોય વધના મેલીને જાય ઘરના.
એ મારે જોવાનું, તમારે કશું દેવા જ નહીં, તમારા શેતર નેદા વાત પૂરી. એ તો તમારો કોમ કરી લેવા ના તમે
એટલે મોરું કેવું એમ છે, તું મથવરાય તો હંગાત હંગાત બચે એટલું.
એ નહીં થાય ભાઈ, ઓ તો ગરમી લાગે તો ચોખ્ખી વાત તમને કહું.
ઓહો, તું એસી ઓફિસમાં નોકરી જાઉં તું કે
એના એ એસી ના કોણ રાખે લે અમન ગોમણી લ્યા.
તો પછી ઓય મથો ભણ્યા હોત તો મથો ના હોત તો એસી બેઠા હોત સોના મના મથો.
અલ્યા તમે ખોટી કોઈ સલાહ ના લો લ્યા, મજૂરો કોમ કરવા દો.
એટલે ઓને મારે શું કેવું કો?
જો છે મને વધારે ના હોય મજૂર લઈને આવી જાવ, ચોખ્ખી વાત તમને કહું છું.
એટલે મજૂર લાવવા નાહવા વાત નહીં કરતો, તું સોનો મોનો કોમ કર.
નહીં કરું નહીં, વાવી તારી જમીન વાવી નહીં, તું તારા એક બીજા મજૂર લઈને કરાવી દેજે.
એટલે ઢોળો સમજ, હું હાચું કહું છું લે.
હો સાચું કહેતો લે અરે હેરો.
એટલે ઓને મારા ચીરી સમજાવો કો, મારે શું તાન જાતો જાતા શું કરવાનું? લ્યો આવા નવા રહ્યા પડ્યા છો એટલે શાંતિથી.
તું ખાલી ઠેકડાનો તું હું સમજેલા મને જો
હું થયો?
કશું નથી તો ઘેરાનો લે, નહીં કામ કરવા જો.
હું થયો? ચામ ચામ ચામ.
ના મને ધમકાવાઈ રહ્યો શેઠિયું.
કોણ? ઓહો,
પણ તમે તો શેઠ છો આ ચેતનના.
કાળો વાત કહું, કાળો.
અરે એવું છે
એ કાળો વાત કહું, મને લાગે પેલો ટેણી આવ્યો તો ને, એટલે મને લાગે આ ઢલુનો શેઠ નહીં લાગતો.
શું કહે? હા, એ જ લાગ્યું નહીં મને.
કેમ કે હું તો બોલ્યો વધારે પાવ.
તમે કોઈ માપમાં રે નહીં પણ બોલવા કહો, ઝેડો ઝેડ ઝેડ કરી છે.
આપણને શી ખબર કે એનો શેઠ હશે?
તો હોભળો ખરી પેલા મારી વાત. આ ઢલુભા લઈને તો હેડે કે હેડે હોભળો હોભળો ખરી પેલા હું વાત કરવા માંડી પેલા.
એ ઢલુ,
ઢલુભા લઈને તો હેડે પણ પૈસા એ
લે, શું વાતો હેડ તો ઘેરો લ્યા.
મજૂરી.
એ ઢલુબા વ્રત કરી પેલા ખરા તાપની મજૂરી કરી પૈસા.
હા અરે તારી મજૂરી હું આજે તું ઘેરે જ કગડે તો તમે પાછા ના તો કીધું એનો પાવર ઉતારી દેવો અમારે, પૈસા હાલ દો તમે.
ઓહો, ના આઈએ ના આઈએ પૈસા. પેલા ટેણી તમારા શેઠ હતા.
હોવે આ આવડું છે, પાવર કેટલો કરે લે.
ઓહો, હેડો હેડો હેડો.
એટલે ઓભળે ઓભળે, હું હેડો હેડો હેડે તમે તો કહો હા મગજ જતો રહેલા શું?
હા લે કેરો બધો. હા હા,
એટલે તમે મારી વાત તો ઓભળો પેલા.
શું
શું પેલા મને એ કહો.
અલ્યા, હું તમે મજૂર લાય ને લાયો.
લાયા
હા, હું મજૂર કરું ના કરું એને હું લે દેવા, એનું કોમ કોમ થાય નહીં થતું.
એ બધી તો વાત સાચી છે તમારે લાખ રૂપિયાની, પણ મારું કેવું ખબર મજૂરો મથી ને ભેડા ભેડા આપણે મથવું.
હા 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 હા, હું હા ના પણ એ થાય જ નહીં, થાય જ નહીં. કાળું એ કદી ના થાય, આજે નહીં તો કઈ થાય. પાવડો લાવજો એટલે પાવડો લાવો.
મારે પેલા મારી વાત
લે વાત હોભળો, વાત હોભળો, પેલા વાત હોભળો,
તમે લાવો લ્યા, લાવો લાવો. હા
એટલે હા ડોબા જેવા હિયા તો વાપરતા જ
વાત હોભળો પેલા.
અલ્યા હો ડોબા જેવા રહ્યા તમે લાવજો.
નહીં.
લે એ વાત એમ છે કે તમે કોક થોડા આમ દોડીઓ નમાવશો ને તો કોક પાડશો એમ કહીશી.
પાડશો
જો આપણે લે મારે દોડ્યો નમાવો ને તો હું ખેતર ના હોય મને તાપ લાગે એટલે તમે મજૂરી કરી મી.
એટલે થોડું તો આપણે મથવું પડે યાર ઢોલુભા.
ભાઈ જો તાવા
જોઈ જાય લ્યા, તમારા શેઠને બોલાવજો વૈકન.
એટલે શેઠને મેલના વખતે તેલ પીવા જતા યાર, તાર મજૂરીથી મતલબ રાખ ને. તો પછી આ પાવડો લાવો લ્યા.
આટલું આટલું જોર આવતું હોય ને તો વવાય જ નહીં, સોણ ના હોય તો.
હા
ભાઈ કાવ તાર છો 50 કુતવાના મજૂરથી મતલબ રાખ ને.
એટલે પંચાયતની વાત નોખી નહીં, પણ જમીન વાપી જીવ તેવું કામકાજ નહીં.
લે સમજો લે
તું તારા ભાઈ શેઠના ઢલબા બોલાવ ને યાર.
ભાઈ જો મારે મોટી ટસલ થઈ જઈએ, જો મુભું જાય ને એ ખાહા મારા હાથની. તારે બોલા બોલાય જા જા.
ઓહો, હું બોલાવ.
એની ના કહેવાય યાર.
કેણી નહીં એ શેઠ.
શેઠ,
હા
આયો પાવર છે
શેઠ કેવું પડે તમારે.
અલે આબુ પડે શેઠ કહીએ તો આબુ પડે ઈયન.
હા
આ જુઓ, ના આયા ના આયા, જેટલા તમારાથી તો હારા હશી.
એ તો ઘરે એટલા આયા
શું ભાઈ કો,
આવો શેઠ યાર, હવે હું થયું કો?
હવે ખબર પડી છે તું નતું?
ઉવા ઉવા, એ ખબર જ નથી.
એટલે અમે
આવો હોમ આવો ટુકડા.
તમને ટેણી ટેણી કહીને અમે તો યાર ખોટું અપમાન કર્યું.
આ ઢલું હેડ્યા તને શું કરવાનું કો?
તે હેડું જ ના.
પણ ઢલુ તારા હું આ અધૂરું કોકનું જમીન મિલીને ના જવા આવરી, અને તારા તું થોડો નમે ને તો તારા કોક પચ પછી વચ્ચે
અલ્યા
હા
વાત તમારી સાચી, તમારી વાત લાખ રૂપિયા વાત છે.
તો પછી.
તો હું એમ કહેતો તો મથો ને અરે અધૂરું મેલીને જા તો ગોમમાં કોઈ જમીને બાબા નહીં આલે અને પેલા ફરશો ગોમમાં.
હા
તો તમારી રીતે પ્રેમથી ના સમજાવાય યાર, તમે ડાય આઈ પાવર કરતા હતા કર.
મેં પાવર નહીં કર્યો ભાઈ.
લે ઢલુ,
એ ભાઈ વફળ વફળ, મેં એમ કીધું કે તમે મથો જ કોઈ ઘેર લઈને જો. હું ખોટું માંગતું કીધું ભાઈ?
સાચી વાત કીધી તમે.
સાચી વાત છે.
સાચી
તો મથો જ કોઈક ભાડશો
અને તો તારા બદલે કઈ.
અને મથો કોઈક મથ્થા પાડશે તો કોઈક વહુએ લઈ આવશે, નકર પૈસા છે વહુ આવશે ને કાકી જિંદગી ઓઢા ફરશો.
હા એ સાચું,
વાત તમારી સાચી. હવે ફોન ખુલી ગયા મારા, ઓછું ઉઘડી જાય, હવે કદી નહીં આવું કરું.
ત્યાં તો મથો.
આમાંથી હાલ બધા અંગાત નથી કીધું.
અમે અભળો, અમે જમીન વાવીએ તો મજૂરી ચમ આયા, ચમ આયા?
હા તમે
આબુ પડે મજૂરી કરવાનું કશું છો જ નહીં.
મજૂરી 5-25 ભાડાવું ગયો તમારું તો તમારું નામ જા
તો પછી ભાડો કોક તાણ
હા,
પ્રેમથી મને યાર એટલો.
તું છો સમજી ડોહા.
અને મજૂર કોક મજૂરી કરશે પાડશે તો કોક વહુએ લઈ આવશે.
સાચી વાત છે ને, વાટો વાટો રે ભાઈ.
હા, મતો મતોડો.
હવે છે તમે જાજો, હવે તો કોઈ મજૂર ને હું એકલો મથ્યો બસ.
હા,
હા
જો
પૈણવા તો જબર ગમે.
કરો કોમ.
ટાઈમ તો પાવડો બીજો લઈ આવો કીધું.
હા.
લેતા જો.
આ મારું 500 પાટણ. હા.